દરેક આપણા ભાવને લઈને આયા છે બા, અને આ મહિમા ભાવનો છે. અને એવા સમયે મહિમા છે કે મહાકુંભનો છેલ્લો છેલ્લો સમય ચાલી રહ્યો છે અને મહારુદ્ર યજ્ઞ ચાલી રહ્યો છે. કેવો મેળ આ ગામે લીધો છે બા. આવા દેવી દેવતાઓ હોય, આવા દાતાઓ હોય, આવા કાર્યક્રમો થતા હોય, છતાંય જો આપણને કોઈ તકલીફ રહેતી હોય ને તો એ આપણી કંઈક ખામી છે. હકીકત કહું, ખામી છે. તમે કુંભ મેળામાં યુવાનોને, બહેનોને, ભાઈઓને, જેને જેને મોબાઈલો છે ને ઇલિયાસભાઈ, એને કુંભ મેળાના વિડીયો જોયા હશે. ત્રિવેણી સંગમના વિડીયો આયા નહીં, ચોક ચોક આયા. એટલા બધા અજબો સાધુઓ ભેળા થયા, સાધુઓના વિડીયો ઓછા આયા. પણ એક માળા વેચવા વાળી મોનાલીસા દરેકના મોબાઈલમાં મોનાલીસા ફરે. આ આપણી ખોમી છે કહેવાનો મતલબ એમ છે બા, તમે જ્યાં છો ચોન ઉપાડ્યું છે શું? કાઠું લાગે તો માફ કરજો, માફ ના કરે તો ફેર ના બોલાવતા. જેવો સમય આવ્યો છે, એક બેન આખલાને રોટલા ખવડાવે, આખલાને રોટલા ખવડાવે. મૂકું બેન તમારી ભૂલ થાય છે કે કેમ કાકા? મૂકવા ગાય નહીં, મન કે મન ખબર છે તો આ તો લોકોને મારે છે કે એ મન ખબર છે, જેટલાના હાડકા ભાજ્યા કે એ મન ખબર છે, તો રોટલો ચમ ખવડાવો છો? કે રોટલો કાકા એટલા માટે ખવડાવું છું કે મારો ઘરવાળો ઓર્થોપેડીનો ડોક્ટર છે અને આ જેટલાના હાડકા ભાગે ને બધા અહીંયા જ જાય છે. બાપા શું ધંધા આદર્યા બા, મેકલ્યા છે પરમાત્માએ શા માટે? તમે દાતાઓના નામ લીધા ને મને એમ ગર્વ થયો કે ગામની અંદર મહાપુરુષે કીધું છે કે હે જનની જણે તો ત્રણ જણજે ભક્ત દાતા કે સુર નહીતર રેજમાં વાજણી મત ગુમાવીશ તારું નૂર. હવે આ દાતા શબ્દ એટલો બધો મોટો શબ્દ છે બા, કે આપણે બધાને જાણે છે પણ અજાણમાં જ્યું છે. આ તો હવે ટ્રેક્ટર આયા, ન કે જાણે બળદ હતા ને તાણે પેણી લઈને જાતા, એને આગળ પેણીને સાવેરને તમે જે કહેતા હોય દોતા આવતા, દાતા ચાવેરના દાતા આવતા હોય તો આ પાડો ને હું બદલી નાખું, કારણ કે હોલસેલની દુકાન છે, આ તો મોટું કંટ્રોલ, તરત ગાળો બદલી નાખશે. એ સાવેરને જે આવતા એને દાતા કહેવાતા. શું કહેવાતા? એ દાતાની ઉપર નાળો, નાળો કોને? હોહડાનો આવતો ઈ નાયો. આ તો બાર ગૌએ બોલી બદલાય બા, બાર ગૌથી ગાળો વધી જાય ને પણ બોલી બદલાય. એક કાકાને એક ભાઈ મળ્યા કે તમારે છોડીને હગું થઈ ગયું કે ના? કે ચમ? કે માર છોડી બીએ. શું છે? બીએ. હવે આ તો અભણ કાકો તો કે આપણા બેન મેળ આવે કે ચમ? કે મારો છોકરો ડરે, તારો બીએ ને મારો બાર કહું એ ભા બોલી. આ તો હરખું આવ્યું તો આવ્યું ને કે જ્યું. ડોશીમાં ભાત લઈને જતા હતા ને હોડી બેઠી હતી વચ્ચે. ડોશીમાં એ ખોટ મારે ઊભી ના થઈ. ડોશીમાં કે તાર ઉપર થઈને જતું રહ્યું, મારો ડોહો ભૂસ્યો થયો હશે. ડોશીમાં એક પગ કોમ કરીને આમ નોશ્યો અને હોડ ઊભી થઈ પઈ ફરતી ફરતી તાજપુરામાં આવી. ઇલિયાસભાઈ જેવા હતા કે માજી ચો જાવું? કે મારો ઊંટ જોણે. એમાં કાર્યક્રમ ચો જાય આજ કોઈ નક્કી, તમારી મોજ જોણે બા. દાતાના ઉપર નાયો આવે, નાયા ઉપર મોણું આવે, મોણું કહેવાય ને, મોણા ઉપર પહેરવા વાળાનો હાથ આવે, હાથમાં દોણા હોય, કણ હાથ છે ને એ ફરજ બજાવે છે. જે મોણું છે એમાં પોચ બારસ એ ધર્મ બજાવે, એક જ હરખો ઉતારે છે. ફરજ ધર્મ નાયો છે એ વ્યવહાર હાચવે છે, એના મોય આયેલા બધાએ નીચે અને દોતામાં દોતા આગળ દાતા આગળ જાય ને અને પછી અણીએ સોટાડે ને પછી હળવો પડે કે હળવો પડે, કહણું આવે આવે ને. એમ તમે દાતા બન્યા છો. મારો નાથ જો પરિવર્તન ના લાવે તો આ ભજન કરવું ન કમું બાપ, ભજન કરવું ન કમું. એ પરમાત્માનો આ મહિમા છે ને, અને એના ગુણ ગાવા છે. અને ભોળાનાથ આપણને કંઈક શીખવાડી ગયા છે. પરમ દિવસે શિવરાત્રી હતી. ભોળાનાથે કેવી રીતે જીવવું એ શીખવાડ્યું છે બા. એકવાર એવો મહિમા બન્યો, ભગવાન ભોળાનાથ તપમાં બેઠેલા, ધ્યાનમાં બેઠેલા, મા પાર્વતી પારસ પીંપળીની નીચે ગજરો ગૂંથતા હતા. અને લક્ષ્મીજીને એમ થયું વિષ્ણુ લોકમાં કે વિષ્ણુ લોકમાં જો આટલી મૂડી માયાને આવું હોય તો કૈલાસનો નાથ જેને દેવોનો દેવ મહાદેવ કીધો છે કેટલા સુખી છે બા. ભાત આપણા ઉપર લેવાની કે આપણને દુખી કોણ કરે છે? લક્ષ્મીજીને એમ થયું કે પાર્વતીની કેટલા સુખી છે, લાય લાય મળી આવું, જોઈ આવું, મેલ જોઈ આવું. લક્ષ્મીજી ગરુડ ઉપર બેસી ભગવાન વિષ્ણુના વાહન ઉપર, અને માં પાર્વતી જો ગજરો ગુંતતા હતા ત્યાં કૈલાસના ખોપરા ઉપર આવ્યો. અને માં તો પીંપળી નીચે ગજરો ખૂંદતા હતા. લક્ષ્મીજી આવીને કીધું કે માં પાર્વતી તરત બોલે કે હા આવો આવો દેવી આવો. લક્ષ્મીજી શું કહે છે કે તમારે મેલે હેડો, હું ધૂળીમાં ના બેહાય. એ વખતે માં પાર્વતીને એમ થયું કે જાણે આ બસ ધ્યાનમાં ધ્યાનમાં બેહી રહેશે, જો ઝૂંપડું નહીં, તાણા મેણા મારે છે ને બા. પાર્વતીમાં બોલ્યા નહીં. બીજી વાર કીધું કે માં હેડો ને તમારે મેલે હોય ના બેહાય. તાર માં પાર્વતીએ કીધું કે દેવી મેલ ગણો જે ગણો એ અમારો આ છે, કૈલાસનું આ ખોપડું, આ અમારો મેલ. તો કે તમારે મેલ નહીં કે ના, હેકોળા ખાટ કે ના. જે લક્ષ્મીજીને એક સંશય હતો કે પાર્વતી અમારા કરતા મહાદેવજી સુખી, એમને શું થયું? અહમ આવ્યો કે પૈસો તમારી જોડે જ છે, હોય તો આ તો મોટી મોટી વાતો જ બા. અંતરનો ભેદ કોઈ દિવસ ન ખોલવો, ન કે જેને સંશય હોય ને એને અભિમાન આવે બા.
ફરીવાર કીધું, સાચું કહો છો માં? કે હા, અમારે કઈ નહીં, આજે છે. તો કે હવે મારે બેહવું નહીં. કેમ દેવી? કે ના ના, મારે નહીં બેહવું, પણ એક વાત જાતા જાતા લક્ષ્મીજી કે કરતા જવું. માં પાર્વતી બોલે, બોલો દેવી. કે તમારે જો મેલ ના હોય ને મેલ બનાવવો હોય ને તો અમારી જોડે ખૂબ સગવડ છે, લઈ જાજો. કેટલો અહમ આવ્યો લક્ષ્મીજી, વિચાર કરો. પાર્વતી માને એમ થયું કે મહાદેવજી ધ્યાનમાં બેહે, આ લમણો રાશો નહીં, તાણા વાપરવાનું થયું ને. ભેંસ એક દાડો વટકે ચોક દૂધ લેવા જાવ, હોમિલી મેણું મારે, એક બીજી લાવો કે ઘેર ઘેર ફરવો છો, વર રાખવું આ તો જગત છે. ભગવાન ભોળાનાથ ધ્યાનમાંથી જાગ્યા અને એમાં પાર્વતી ઉજન પર નજર પડી અને ભોળાનાથે પૂછ્યું કે દેવી કોઈ આવ્યું તું? કે હા. કે કોણ આવ્યું તું? કે લક્ષ્મીજી. ભગવાનને એમ થયું કે લક્ષ્મીજી એક ઓટો મારે અને કૈલાસના ખોપરાનું હવામાન બદલે, આખું મારું વાતાવરણ હું બદલ્યું છે, તો જેની તિજોરી આમ પડી રહેતી છે આ લક્ષ્મી, એની દશા શું છે? ભગવાન આવો વિચાર કર્યો બા. એટલે ઓળ પાડજો, મોખો આવ્યો છે.